એલા બી રોય ઝેર રનાર એલા.
વગર ઝેરી,
હા.
વગર ઝેરી રે.
વગર ઝેરી.
એ તો બસ હલે फिर है.
હા, બરાબર થાય. હવે
બહુ ભારી આઈટમ है ये नेरा.
ચાવનારા છે.
नीचे चढ़ी रोना रोने लो.
હા,
खड़ा हो तो मारे है.
Trinket trinket.
અરે ગયા તો.
હા હા, વગર ઝેરી રનારા ના રે ઝેરી.
ઝેર नहीं रो.
જો ને પે આપણે ટાકી પાયલી છે તે દેખ રે કોલી કાકાડા નીચે જાગા નહીં રા યોહડા જ રનારા, યોહડા જ રનારા.
હા, એલા જાતો જ હડા એલા. ખાઓ.
એકદમ ઈ ચાવ્યા.
ચાવનારા ચાવનારા છે.
ચાવ્યા છે. લાલ ખાલી માં આજે દેખ્યા ખાલી કે માન આજે દેખ્યા.
રૂપસુંદરી આખનારા.
હા.
કે માન લે
હા હા, તે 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 Trinket snake.
હા, તે.
યુટ્યુબ પર જોયું, કલર જોઈને જ કહી દીધો.
બરાબર.
હવે પાછળ પાછા વળીને આવ્યો અમે જોવા હારું.
મેં દેખ્યો.
કોઈ દેખ્યા માન પર અમે દેખતા હશે.
એલા એના એલા આપે તી એલા કે જે આપા તી એલો.
ચલો
ચલો
ચાલ ચાલ.
હા, ચાલ.
ચલો, તો Common Trinket Snake ને અત્યારે આપણે ચપાવાડીના પંદર ફળિયાથી ત્યાં રસ્તા પર જ આ સાપ નીકળેલો હતો અને આ સાપને રેસ્ક્યુ કરવા માટે કોલ આપવામાં આવ્યો હતો. આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ એ ખૂબ જ એગ્રેસિવ હોય છે, પરંતુ આ સાપ એ બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. જો બતાવી દે આ સાપને. આ હંમેશા કરડવાના ફિરાકમાં જ હોય છે. આ સાપ એ પોતાના શરીરને આવી રીતે અદ્ધર કરી દે છે. એસ આકારમાં આ સાપ એ પોતાના શરીરને કરી દે છે અને આ જો બાઇટ કરે છે. જુઓ, આ સાપને તમે લોકો જોઈ શકો છો, ખૂબ જ આક્રમક. આ સાપને કૂદકા મારીને આ સાપે અટેક કરે છે. જુઓ, આ સાપનું નામ છે Common Trinket Snake. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. આ સાપે જ્યારે આક્રમક હોય છે ત્યારે આ સાપે કઈ રીતે વર્તન કરે છે જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. જુઓ, આ જુઓ, ખૂબ જ ખતરનાક. આ સાપને પકડીએ એટલે તરત જ આ સાપ જુઓ, ઓ જો આ સાપની બાઇટને તમે લોકો જોઈ શકો છો. આ સાપે કઈ રીતે બાઇટ કરી લીધું આ બેગને. જો બતાવું નજીકથી આ સાપને. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, Common Trinket Snake. આ સાપે પોતાના શરીરને આવી રીતે અદ્ધર કરીને બાઇટ કરે છે. જ્યારે આ સાપે બાઇટ કરે છે ત્યારે પોતાના શરીરને આવી રીતે એસ આકારમાં કરીને જો હંમેશા આ સાપ એગ્રેસિવ જ જોવા મળે છે. ઘડિયાળ બની ગયેલા હતા.
હમ.
હે ચલ હવે ટેટુ, હે લાઈવ ટેટુ. ચલ જતો રહે હવે. ચલ જતો રહે. આવ નજીક આવ, બેસી જા. હાલો જતો રે ભાઈ, આખો વીંટળાઈ ગયો હતો. ચલ, આ સાપ અત્યારે અહીં આઝાદ છે. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.